ભાઈ એમનું સન્માન કરશે અને તાળીઓ પાડજો જાગોરા એટલે બધાય. પછી મનીષાબેન ઠાકોર, હા ફટાફટ ઊભા જ થઈ જાઓ. ખખડો ખખડો ખબર પડે જાગો રહ્યા. પછી શામજીભાઈ પાટડિયા, અમારા બેંજો ઉસ્તાદ સાધુરામ ખડે હો, રતનદાસ સાધુ ભાઈ ભાઈ. તબલાના બે ઉસ્તાદો વિનોદભાઈ ઠાકોર અને રમેશભાઈ ભાઈ ભાઈ બંને મિત્રો આવી જાઓ. રમેશભાઈ, ક્યાં ગયો આપણો રાણો, છોટે રાણા અને એમના પપ્પા પરવીન રાણા, બંને બંને બાપ દીકરો આવી જાઓ, આવી જાઓ ને ભલામણા. બીજા આપણા કલાકાર રાહુલભાઈ, રાહુલભાઈ રાહુલભાઈ ચામુંડા સાઉન્ડ કમાલપુર, ભાઈ ભાઈ. શિવ સ્ટુડિયો ભદ્રાડા, અમારે છે હો શિવ સ્ટુડિયો ચોરાડ, એમાં કંઈક કંઈક લાઈક કરતા રહેજો પાછા. અને આપણા જય ખોડલમાં એવું કંઈક હતું ને લાઈવ, એ ભાઈ આવી જાજો. જય ખોડલમાં ઓફિશિયલ વન એવું કંઈક હતું, ભૂલી ગયો કદાચ, માફ કરજો. હા, Maa Khodal official one YouTube channel, ભાઈ ભાઈ.
અને અમારા દાત્રાણાથી અશોકગીરી ગોસ્વામી પધારેલ છે.
એક લઈ લો. હું બોલું.